શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું લાભ પાંચમનો મહિમા. લાભ પાંચમ એટલે વગર જોયું મુહૂર્ત. લાભ પાંચમ કારતક સુદ પાંચમના દિવસે આવે છે. આ દિવસ ખૂબ જ પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસને જ્ઞાન પંચમી કહેવામાં આવે છે. સૌભાગ્ય પાંચમ પણ કહેવામાં આવે છે. પાંડવ પાંચમ, લાખેણી પાંચમ પણ કહેવામાં આવે છે. આ દિવસે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરે છે. ધંધાની શરૂઆત લોકો આ દિવસથી જ કરે છે. કહેવામાં આવે છે કે આ દિવસે આખો દિવસ શુભ હોય છે, એટલે કોઈ પણ જાતના ચોઘડિયા જોવાની જરૂર હોતી નથી. આ દિવસે લોકો ગણેશજીની પૂજા અને અર્ચના કરે છે. મા લક્ષ્મીજી, જેને આપણે ધનની દેવી કહે છે, એવા મા લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ. વિદ્યાની દેવી, જ્ઞાનની દેવી મા સરસ્વતીની પૂજા કરીએ છીએ અને શુદ્ધ ભાવથી અને પ્રેમથી, ભક્તિથી પ્રાર્થના કરીએ છીએ કે અમારું આખું વર્ષ સારું જાય, ધંધામાં પ્રગતિ થાય, ઉન્નતિ થાય. જે લોકોએ દિવાળીમાં ચોપડા પૂજન ન કર્યું હોય તે ચોપડા પૂજન કરી, સાથીઓ કરી, શુભ લાભ લખી અને ધંધાની શરૂઆત કરે છે. લોકો આ દિવસે નવું ઘર લીધું હોય કે પછી નવો ધંધો શરૂ કર્યો હોય તો કુંભ ઘડો મૂકી અને નવી શરૂઆત કરે છે અને નવો ધંધો આવી રીતે ફેલાય છે. લોકો સગાઈ અને લગ્નના મુહૂર્ત જોવડાવે છે. આ દિવસે ઘરના વડીલોને પગે લાગી અને આશીર્વાદ લઈ અને ધંધો રોજગાર શરૂ કરે છે. મંદિરે જઈ માતાજીના દર્શન કરી અને વ્યવસાયની શરૂઆત કરે છે. આ દિવસે દાન ધર્મ પણ કરવું જોઈએ. યથાશક્તિ તથા ભક્તિ. ગાયને ઘાસ ખવડાવવું, પશુ પંખી મૂંગા પ્રાણીઓને ખાવાનું આપવાનું, ગરીબ ગુરબાઓને ભોજન આપવું, સાધુ સંતોને શક્તિ પ્રમાણે દક્ષિણા આપવી. બની શકે તો જરૂરથી આવું બધું કરી શકાય છે. કોકના દુઃખમાં ભાગ લેવો અને જરૂરિયાતમંદોને મદદ કરવી, તરસ્યાને પાણી પીવડાવવું. આટલું કરશો તો ભગવાન જરૂર તમારી સહાય કરશે અને સદાય તમારી સાથે રહેશે અને સમરે હોકારો દેશે. તો મિત્રો, તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી લાભ પાંચમની શુભકામનાઓ અને શુભાશીષ. તો મિત્રો, આજનો આ વિડીયો હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.